નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. ભીમો દેવો ચતુરની રાહ જોતા જોતા પોતાના ખાલી દરબારમાં આમ તેમ આંટા મારી રહ્યો હતો. આમ તો ચતુર એના નામ પ્રમાણે સૌથી ચતુર મંત્રી હતો જ અને એનો ખાસ વિશ્વાસુ પણ હતો, પરંતુ ચતુરે કૃષ્ણદેવ આશાવન પર આવી શકે છે એવી આગાહી છેક રાધેટકથી નીકળ્યો એ સમાચાર આવ્યા ને ત્યારથી જ કરી ચૂક્યો હતો. પરંતુ પોતાની મરજીમાં મસ્ત એવા ભીમાદેવાએ ચતુરની આ વાતને હસી કાઢી હતી, એનો અત્યારે એને ખટકો હતો. ચતુર વનવાસી તો હતો, પણ ભૂમિયો પણ હતો. આમ તો આશાવનના વનવાસીઓ અકળ સ્વભાવના ડરને કારણે ચારે તરફથી સુરક્ષિત રહેતું, પરંતુ પોતાની ગેરહાજરીની ચિંતા કર્યા વગર દર શિયાળે 4 મહિના ચતુર દુનિયા જોવા નીકળી પડતો. ચતુર છેક ઉત્તરમાં હિમશિખર, પૂર્વમાં ઇન્દ્રાલય અને પશ્ચિમમાં મલયાળ સુધી જઈ ચૂક્યો હતો. અને તે ફક્ત ફરવા નહીં પણ ચરવા માટે પણ જતો. એટલે કે દુનિયાભરનું જ્ઞાન એ ફરતા ફરતા મેળવતો અને આથી એ અન્ય વનવાસીઓ કરતાં અતિશય જ્ઞાની હતો અને એનું નામ, પોતાનું નામ ચતુર એને તે ઉજાળતો. ચતુર પોતાની આ યાત્રા દરમિયાન એટલું તો સમજ્યો હતો કે રાજ્ય વિસ્તાર કરવાની જેટલી મહેચ્છા અને જુસ્સો દક્ષિણ આર્યવર્ષના રાજાઓમાં હતો એટલા ઉત્તર, પૂર્વ કે પશ્ચિમના રાજાઓમાં ન હતો. એટલે ભવિષ્યમાં જો ગુજર દેશ ઉપર કોઈ ચડી આવશે તો એ દક્ષિણમાંથી જ હશે અને દક્ષિણના રાજાઓમાં ઉત્તર તરફ કદમ તાલ કરે એવી એના મનની આખી સૂચિમાં કૃષ્ણદેવરાવ હલ્લી સૌથી પહેલા સ્થાને હતો. ચતુર એમ તો ગુજર દેશને અડીને આવેલા સુરાષ્ટ્ર અને મરુ પ્રદેશ, જેને મરુ દેશ પણ કહેવામાં આવે છે, એનો પણ પ્રવાસ કર્યો હતો. આ બંને પ્રદેશોના યાત્રા દરમિયાન ચતુર એટલું સમજ્યો હતો કે મરુના રાજા પણ અન્ય પશ્ચિમી આર્યવર્ષના રાજાઓની જેમ રાજ્ય વિસ્તારમાં બહુ માનતા ન હતા, પરંતુ સુરાષ્ટ્રના રાજાઓ નોખી માટીના હતા. એમને રાજ્ય વિસ્તાર તો કરવો ન હતો, પણ પોતાનું રાજ્ય પણ કોઈને આપવાનું ન હતું. આ કારણસર સુરાષ્ટ્રના તમામ રાજાઓ, પછી તે ભાવ પ્રદેશ હોય, જૂનો દેશ હોય, રાજ્ય દુર્ગ હોય, નવો દેશ હોય કે ઝાલર રાજ હોય, આ તમામે પોતાની રાજધાનીઓની આસપાસ એવા તો મોટા મોટા દુર્ગ બનાવી દીધા હતા જે મોટે ભાગે અભેદ રહ્યા હતા.
આથી આશાવનને ઉત્તર ગુજરાત પ્રદેશ કે દક્ષિણ ગુજર પ્રદેશના રાજાઓ જે વનવાસીઓના આક્રોશથી રીતસર ભય પામતા એ તો આશાવનને સ્પર્શ પણ નહીં કરે, પરંતુ મરુદેશ અને સુરાષ્ટ્રના રાજાઓના પોતપોતાના સ્વભાવને લીધે પણ આશાવન માટે કોઈ ભય ધરાવતા ન હતા. હા, જે દિવસે કૃષ્ણદેવરાવ રાધેટકમાંથી ઉપડ્યો એ દિવસ આશાવનનું નસીબ જરૂર બદલાવાનું. જ્યારે ભીમાદેવાને એમ હતું કે રાધેટક અને આશાવન વચ્ચે આટલા વિશાળ સામ્રાજ્યો છે અને એમાંથી હવે એકાદું રાજ્ય પાર કરવામાં કૃષ્ણદેવને જરૂર તકલીફ પડવાનું છે અને એટલે એનો વારો નહીં આવે, પણ સંપૂર્ણ આર્યવર્ષ ફરી ચૂકેલા અને જ્ઞાન મેળવી ચૂકેલા ચતુરે તો એને ત્યારે જ કહ્યું હતું કે જો કંકણ રાષ્ટ્રનો પલ્લવ પોતાનું વિશાળ રાજ્ય અને એ પણ કૃષ્ણદેવ રાવના રાજ્યની સાવ અડીને આવેલું હોવા છતાં અને સાથે વિશાળ પરાક્રમી અને મજબૂત સૈન્ય હોવા છતાં પોતાની સૌથી નાની અને સૌથી લાડકી દીકરીને કૃષ્ણદેવ સાથે પરણાવીને એ કૂટનીતિ સમજીને અને અપનાવીને પોતાની જાતને અને પ્રજાને સુરક્ષિત કરવામાં ડાપણ માનતો હોય તો આપણી તો શું વિસાત. ચતુરની બીજી વાત પણ ભીમાદેવાના ગળે નહોતી ઉતરી. ચતુરે કૃષ્ણદેવની પોતાની આસપાસના ત્રણ રાજ્યો સાથેની જૂની સંધિ ચાલુ રાખવાના નિર્ણયનું પણ ઉદાહરણ આપ્યું હતું અને ભીમાને સલાહ આપી હતી કે જો કૃષ્ણદેવ રાય બાપ દાદાની સંધિને આટલું સન્માન આપતો હોય તો એનો અર્થ એવો પણ થાય છે કે એને ભલે રાજ્ય વિસ્તાર કરવો છે પણ સંબંધોના ભોગે નહીં. આથી એનું સૈન્ય આશાવનની દક્ષિણ તરફે અને સૌથી નજીકના મોટા રાજ્ય વડાઈચ સુધી આવી પહોંચે તો પછી એણે જાતે અને સામે જઈને કૃષ્ણદેવ રાય સાથે સંધિ કરી લેવી જોઈએ અને પોતાનું આ નાનકડું રાજ બચાવી લેવું. પછી ભલે તે આશાવનનો રાજા નહીં પણ કૃષ્ણદેવનો સૂબો બનીને ભલે રાજ કરે, કારણ કે કૃષ્ણદેવને એ ગમશે અને એ રીતના એ ભીમાદેવનો મિત્ર બની જશે અને સંબંધ સાચવશે. પણ ભીમોદેવો ચતુર જેટલું દૂર જોઈ શકતો ન હતો. એ ફક્ત અત્યારની જ ઘડીમાં જીવતો. તેને રાજ વારસામાં મળ્યો હતો તો દુરંદેશીનો અભાવ પણ એના બાપ દાદાઓએ જ એને વારસામાં આપ્યો હતો. એ તો એમ વિચારીને મસ્ત હતો, કૃષ્ણદેવના આશાવન આવતા સુધીમાં તો કાં તો એ થાકી જશે અથવા તો એ હારી જશે. એ વખતે એણે જમાનાના ખાધેલ ચતુરને પણ ચતુર ગણ્યો ન હતો અને એની વાત હસી કાઢી હતી. ચતુરની ચતુરાઈને તે સમયે હસી કાઢી અને હવે એના આ હોશિયાર મંત્રીએ ભાખેલો કાળ નજર સામે આવીને ઊભેલો જોઈને ભીમાદેવાને ચતુરનો સામનો કેમ કરવો એ સમજાતું ન હતું. પરંતુ જ્ઞાની અને અજ્ઞાનની વચ્ચે આ જ ફરક હોય છે. જ્ઞાની પુરુષો ક્યારેય પોતાના જ્ઞાનની બડાઈ હાંકતા નથી. જ્યારે અજ્ઞાની પોતે જ્યારે ખોટા સાબિત થાય ત્યારે ભોંઠા પડવા માટે પણ તેમની પાસે કોઈ વિકલ્પ રહેતો નથી.
જય આશા. દેવ, ભીમો દેવો ગઢમથલમાં હતો ત્યારે જ ચતુર એની પાછળ આવીને ઊભો રહ્યો. ચતુર, તારી વાત તો હાસી પડી. કરસન રા હીરામતીને કાંઠે કાલ હાંજનો આવીને તંબુ તોડીને બેઠો છે. ગોંડીઓને ભોર્યો ખબર લાયા છે કે બે દી પછી એ આપણા ઉપર આવશે. ભીમો રાજા હોવા છતાં ચતુરની દુરંદેશી સામે શરમનો માર્યો ઓસંખાઈ રહ્યો હતો. દેવ, અત્યારે જ ઘોડા પલાણો. એ આવે એ પહેલાં આપણે એની પોહે પહોંચી જઈએ. એ મોનવતોમાં મોને છે, સંબંધો જાળવવામાં મોને છે. આપણે અબ ઘડીએ ભાઈબંધીની વાત કરીએ એ માની જશે, એની મને ખાતરી છે. દયો. ચતુરે ભીમા દેવાની શરમ પર ધ્યાન ન આપીને પોતાના જ્ઞાની હોવાની સાબિતી આપી દીધી. એ મોની તો જાય, પણ પછી મારે એના નોકર થઈને રહેવાનું છે, આપણને એ ન પોહાય. ભીમાએ પોતાની શંકા ફરીથી રજૂ કરી. દેવ, આશાવન ખેદોન મેદોન થઈ જશે એ પોહાશે? પરજા જ નહીં રહે, આપણે જ નહીં રહીએ તો રાજ કરશો કોના પર? એના કરતો કરસનના હુબા બની એના થઈને રહેવું લાખ દરજે હારું. આપણી ઈચ્છા સામે અજોણ પ્રજાની બલિ કેમ ચડાવવી? ચતુરે પોતાની વિદવત્તા ફરીથી દેખાડી. એ સત્ય હતું કે આશાવનના વનવાસીઓની ખુમારી અને વીરતા અંગે કોઈને શંકા ન હતી, પરંતુ એ 400ની સેના 40,000થી પણ વધુની સેના સામે ટકે એ વાત તો કોઈને ગળે ઉતરે એમ ન હતી. ભીમા દેવાને એના સિંહાસનની ચિંતા હતી અને એના ચતુર મંત્રી ચતુરને પ્રજાની. ભીમો દેવો એ વીર ખરો, પણ છેવટે તો રાજા જ ને. એને પોતાનો દબદબાવો ગુમાવવો પોસાય એમ ન હતો. એ વિચાર કરી રહ્યો હતો. દેવ, અત્યારે કોમ થતું હોય તો પરભાતની રાહ નથી જોવી. હું કહું છું કે હેડો અત્યારે જ. ચતુરે ભીમા દેવાની કુટીરના દરવાજા તરફ બે ઉતાવળા ડગ માંડી પણ દીધા. ભીમો દેવો છેવટે એટલું તો સમજ્યો કે કૃષ્ણદેવ નીકળ્યો ત્યારે જો ચતુરે ભાખેલું સત્ય સાચું પડતું હોય અને આજે જ્યારે સિંહાસન ગુમાવવાનો વારો આવ્યો છે ત્યારે વધુ વખત જવા દઈને કૃષ્ણદેવની કેદમાં પુરાવો કે જીવ ગુમાવો અને પ્રજાને ખેદાન મેદાન કરી મૂકવી, એના કરતાં એક વખત કૃષ્ણદેવને મળી લેવામાં કોઈ જ વાંધો નથી. એણે પોતાનું અડગ ખડગ લીધું અને ચતુર સાથે ઝડપી ડગ માંડતો કુટીરની બહાર નીકળી ગયો.